IMP પ્રશ્ન છે, ખૂબ જ IMP પ્રશ્ન તો છે જ, સાથે સાથે ખૂબ જ ઈઝી, કંઈ ઘટે નહીં એવો પ્રશ્ન. તમને આમ એકવાર આ વિડીયો આખો જોઈ લેવો ને એટલે યાદ રહી જાય કઈ રીતના છે એની અંદર. થોડુંક પ્રેઝન્ટેશન છે કંઈક આપણે સારું રાખવાનું, જેથી એક બે માર્ક છે ને આપણે કોઈક વધારે દે, ભલે દેતું નથી પણ લખવાનું છે. ઓકે, એટલે પ્રેઝન્ટેશન કંઈક સારું હશે ને તો આગળના પ્રશ્નમાં ક્યાંક આમ તેમ હશે ને તો એને એવું થાય કે એકાદ બે માર્ક દઈ દે. ઓકે, એટલે વિદેશની અંદર અહીંથી આપણે પાકિસ્તાનમાં ધંધો કરવા જવાનું નથી, કારણ કે આપણે એક જ જગ્યાએ રૂપિયાની જ વાતો કરવાની છે. આપણે જોવાનું કોઈની લાગણી છે દુભાઈ નહીં, બાકી નકર આપણો વેપાર છે એ ખાડે વયો જાય, કોઈ આપણી સાથે વેપાર કરે નહીં. એટલે આપણે ઘણીવાર એવું કહેતા હોય ને કે આ વસ્તુ છે અમે વિદેશથી મંગાવી છે. ગુજરાતના તમામ વિદ્યાર્થી મિત્રોને જય ભારતને જય ગુજરાત. તો સ્વાગત છે તમામનો આપણા એક નવા વિડીયોની અંદર, જેમાં આજે આપણે જોવાના છે અર્થશાસ્ત્ર, એટલે કે આપણે જે ઇકોનોમિક્સ, ઇકો કહીએ છીએ ને આપણે, એની વાત છે. અહીંયા આપણે આજે ઇકોનોમિક્સના IMP પ્રશ્નો જોવાના છે. ચેપ્ટર નંબર આપણું છે 9, એટલે કે વિદેશ વેપાર. આપણે હવે દેશમાં દેશમાં ધંધો કરીએ એની વાત નથી, આપણે ક્યાં કરશું તો કે બહાર વિદેશમાં ધંધો કરવાના છે, તો એની વાતો કરવાની છે. આજે બોર્ડ IMP પ્રશ્નો છે એ લઈને આપણે આવ્યા છીએ. વન બાય વન પ્રશ્નો જોતા જવાના છે, IMP topic છે અને સમજતું જવાનું છે. IMP ખાલી નથી આપવાનું, IMP સમજાવવાનું છે. ઓકે,
Oh my God!
સૌથી પહેલા શરૂઆત કરીએ. એની અંદર પહેલો પ્રશ્ન છે આપણો IMP પ્રશ્ન છે. હવે એની અંદર છે આંતરિક વેપાર અને વિદેશ વેપાર વચ્ચેનો તફાવત. ખૂબ જ IMP પ્રશ્ન તો છે જ, સાથે સાથે ખૂબ જ ઈઝી, કંઈ ઘટે નહીં એવો પ્રશ્ન. તમને આમ એકવાર આ વિડીયો આખો જોઈ લેવો ને એટલે યાદ રહી જાય કઈ રીતના છે એની અંદર શું યાદ રાખવાનું છે, તમામ બાબત આપણે જોવાની છે. એની અંદર કીધું અહીંયા આંતરિક વેપાર અને વિદેશ વેપાર, તો અહીંયા આપણે તફાવતના મુદ્દા છે એ પણ લખવા. જ્યારે આપણે એક્ઝામની અંદર હોય, બોર્ડની એક્ઝામની વાત કરું છું, ત્યારે આ મુદ્દા પણ લખવા. ઘણા કઈ રીતના કરે કે એક્ઝામની અંદર લખે ને તો મુદ્દા ન લખે, ખાલી આ બે બાબત લખે. તો એવું નથી કરવાનું, થોડુંક પ્રેઝન્ટેશન છે કંઈક આપણે સારું રાખવાનું, જેથી એક બે માર્ક છે ને આપણે કોઈક વધારે દે, ભલે દેતું નથી પણ લખવાનું છે. ઓકે, એટલે પ્રેઝન્ટેશન કંઈક સારું હશે ને તો આગળના પ્રશ્નમાં ક્યાંક આમ તેમ હશે ને તો એને એવું થાય કે એકાદ બે માર્ક દઈ દે. ઓકે, તો હવે અહીંયા આંતરિક વેપાર અને વિદેશ વેપાર, બે વેપારની વાત કરવાની છે. સૌથી પહેલા કદ ને એવું તો છે જ, પહેલા હું તમને એનો અર્થ આપી દઉં એટલે તમને ક્લિયર થઈ જાય કે આની આપણે વાત કરવાની છે. આંતરિક એટલે થશે દેશની અંદર. ક્યાં થશે તો કે દેશની અંદર. અહીંયા દેશમાં દેશમાં ટૂંકમાં વેપાર કરવાનો છે. અને વિદેશ વેપાર એટલે દેશની બહાર, દેશની બહાર એટલે વિદેશની અંદર. અહીંથી આપણે પાકિસ્તાનમાં ધંધો કરવા જવાનું નથી.
ક્યાં? આંતરિક વેપારની અંદર. પછી આપણે અમેરિકાની અંદર ધંધો કરતા હોય, અહીંયાથી કોઈ પણ માલ છે એ આપણે અમેરિકામાં મોકલીએ તો એ વિદેશ વેપાર થયો. ઓકે, પાકિસ્તાનની વાત નહીં કરીએ આપણે. હવે અહીંયા આંતરિક વેપાર અને વિદેશ વેપાર, તો સૌથી પહેલો મુદ્દો આપણો છે કદ. કદની વાત કરવાની છે. ઓકે, તો હવે કદ જોઈએ તો એની અંદર આંતરિક વેપારનું ક્ષેત્ર એટલે કે કદ છે એ દેશ પૂરતું સીમિત હોવાથી તેનું કદ મર્યાદિત છે. હવે આપણને શું કીધું કે આંતરિક વેપારનું ક્ષેત્ર છે એ કેવું છે? તો કે મર્યાદિત છે, કારણ કે એ દેશની અંદર જ છે. આપણને ખબર છે ભારતની અંદર જ આ થશે. હવે ભારતની અંદર એટલે આપણે બીજા રાજ્યની અંદર વધીને જાવું, બીજે ક્યાંય આગળ વધવાના નથી. આપણી પાસે સર્કલ છે એ નાનું છે, આપણી પાસે ક્ષેત્ર છે એ કેવું છે? તો કે મર્યાદિત છે, નાનું છે. ઓકે, વિદેશ વેપારની અંદર તો કે વિદેશ વેપારમાં વસ્તુઓ, સેવાઓને વિશ્વવ્યાપી બજાર મળતું હોવાથી તેનું કદ આંતરિક વેપાર કરતા અનેક ગણું મોટું છે. હવે આપણે દેશમાં ને દેશમાં વેપાર કરીએ, સમજજો આખી બાબત. હવે હું દેશમાં ને દેશમાં એટલે આપણો દેશ આવડો છે એવું વિચાર લ્યો, આપણો દેશ આવડો છે, આની અંદર જ વેપાર થશે. ભલે આપણે વધીને બીજા રાજ્યમાં જશું, ત્રીજા રાજ્યમાં જશું, બધા રાજ્યની અંદર આપણે વાત કરી લઈએ, બધા રાજ્યની અંદર આપણે ટૂંકમાં તમામ પ્રકારનો ધંધો કરી લઈએ તો આવડું જ રહે, વધીને છેલ્લે આવડું જ રહે. પણ આપણે વિદેશની અંદર કરતા હશું તો આખી પૃથ્વીની અંદર, એટલે કે આપણે તમામ દેશોની અંદર કરી શકીએ. અહીંયા ખાલી આવડું સરફેસ આપણને મળતું હતું, આવડું ક્ષેત્ર મળતું હતું, અને અહીંયા થોડુંક અનેક ગણું મોટું મળશે, થોડુંક નહીં અનેક ગણું મોટું મળશે, કારણ કે વિશ્વવ્યાપી છે, તમામ જગ્યાએ આપણે જઈ શકીએ. એટલે અહીંયા વસ્તુઓ અને સેવા તમામ બાબત માટે બજાર છે મોટું મળશે વિદેશ વેપારની અંદર. ઓકે, આગળનો મુદ્દો જોઈએ. હવે આવે છે ચલણ અને ચુકવણીની રીત. હવે આપણે કોઈ પણ જગ્યાએ જઈએ તો આપણને કાં તો પૈસા મળતા હોય, આપણે પૈસા રોકતા હોય તો આપણે કોઈને દેતા હોય, અથવા તો પૈસા હવે કોઈને આપણે વેપાર છે, અહીંયા આપણે બિસ્કિટ યાદ રાખો ને, ઓકે, બિસ્કિટ છે એનું આપણે વેચાણ કરીએ, આપણે બીજા દેશમાં મોકલો, આપણે અમેરિકામાં મોકલું, તો અમેરિકાવાળા છે એ પૈસા આપણને આપે કે ન આપે? તો એનું ચલણ શું રહેશે? તો કે ડોલર રહેશે. તો અહીંયા ડોલરની વાત થઈ, તો અહીંયા ચુકવણી અને જે આપણી ચલણ છે એની રીત કેવી થશે? અલગ થશે. ક્યાં કણે? તો કે વિદેશ વેપારની અંદર. ઓકે, હવે વન બાય વન સમજીએ આ મુદ્દાની અંદર શું કહેવા માંગે છે. આ તો આપણી આપણી રીતે જોવાની ટ્રાય કરી. હવે જો એક જ દેશમાં એક જ પ્રકારનું ચલણ પ્રવર્તું હોવાથી આંતરિક વેપારમાં વિનિમય નીતિ કે અંકુશ નીતિના પ્રશ્નો ઊભા થતા નથી. આપણે ભારતની અંદર જ છે, એટલે ભારતની અંદર જે કાંઈ પણ થશે ત્યાં આપણું ચલણ શું છે? તો કે રૂપિયો. ત્યાં આપણું ચલણ શું છે? તો કે રૂપિયો જ છે. તો હવે તમે ગુજરાતની અંદર ધંધો કરો કે રાજસ્થાનમાં જાઓ કે તમે તમિલનાડુની અંદર જાઓ, આ તમામ જગ્યાએ વપરાય હું રૂપિયો જ વપરાય. ચલણની રીત છે એ કેવી થશે? અંકુશ નીતિ છે એ શું થશે? એ વિનિમય દર કે નીતિ તમામ બાબતો છે એ કેવી થશે? તો કે તમામ જગ્યાએ સેમ થશે, કંઈ અલગ અલગ થશે નહીં. દેશનો આંતરિક વેપાર એક જ ચલણના માધ્યમથી ચાલે છે, તેથી સરળતા રહે, લેવડ દેવડની આપણે સરળતા રહે, કારણ કે આપણે એક જ જગ્યાએ રૂપિયાની જ વાતો કરવાની છે.
અહીંયા બીજું કાંઈ આવશે નહીં. હવે ડોલર આવે કે પછી યુરો આવે કે કોઈ નવી નવી કોઈ પણ આપણે જે અલગ અલગ દેશના વન બાય વન બધાના અલગ અલગ ચલણ છે, એ બધી જગ્યાએ કેવા થશે? તો કે અલગ થશે. ક્યાં કણે? તો કે વિદેશ વેપારની અંદર. આંતરિકની અંદર સેમ રહે, કારણ કે ત્યાં આપણું ચલણ છે એ કેવું રહે? તો કે સેમ. એટલે ચલણ અને ચૂકવણીની રીતની અંદર અહીંયા છે એ સરળતા રહે. હવે અહીંયા જોઈએ તો એ જુદા જુદા દેશોમાં અલગ અલગ ચલણ હોવાથી જુદા જુદા દેશો વિનિમય દર માટે જુદી જુદી નીતિ અપનાવે છે. બધી છે એ વિનિમય દર અલગ અલગ હોય. હવે આપણે અહીંયા 1 રૂપિયા, અહીંયા I think પેલા જોઈ લઈએ, અહીંયા આપણે 1 રૂપિયો છે એના બરાબર ડોલર છે કેટલા થતા હોય? તો કે 85 થતા હોય. આપણે આને આવી રીતે દર્શાવીએ છીએ ને, થતા હોય. અત્યારે જો કે એનો ભાવ છે એ વધઘટ થતો હોય, આ એક એપ્રોક્સ કહું છું કે એટલું હશે એમ. તો 1 રૂપિયા બરાબર અહીંયા ડોલર છે એનો ભાવ અલગ થાય. અહીંયા 1 રૂપિયા બરાબર એક જ રૂપિયો થશે. અહીંયા કેવો થશે? તો કે અલગ થશે. બધા અલગ અલગ દેશમાં જાવ તો બધે અલગ અલગ થાય. તો એવી રીતે જુદી જુદી નીતિ અપનાવે છે. તેની અસરો વિદેશ વેપાર પર પડે છે. જુદા જુદા દેશોના ચલણની આંતરિક ખરીદ શક્તિ, ચલણ બહાર પાડવાની પદ્ધતિ વગેરે અલગ અલગ હોય છે. વળી આંતરરાષ્ટ્રીય લેવડ દેવડમાં એક જ ચલણનું બીજા ચલણમાં રૂપાંતર કરવું પડે છે. તેથી જુદા જુદા ચલણો વચ્ચેનો વિનિમય દર નક્કી કરવાના રહે છે. પરિણામે વેપારની પ્રક્રિયા જટિલ બને છે. હવે જો અહીંયા શું કીધું કે આપણને તમામ જગ્યાએ અલગ અલગ હોય, ચલણ છે એ બધી જગ્યાએ અલગ અલગ હશે. હવે તમે એક જ જગ્યાએ તો કઈ વેપાર કરવાનો, ખાલી અમેરિકામાં કરો એવું કંઈ જરૂર નથી. તમે કોઈ બીજા દેશની અંદર, તમે ઓસ્ટ્રેલિયામાં ગયા તો ત્યાં તમે વેપાર ચાલુ કર્યો તો ત્યાંનો અને અમેરિકાનો બંનેનું કંઈ સેમ તો થશે નહીં, બધે અલગ અલગ થશે. તમે કોઈ ત્રીજા દેશની અંદર ગયા તો ત્યાં અલગ થશે. તો ચલણ છે એ બધે અલગ અલગ થશે. હવે આપણે અહીંયા રૂપિયો છે તો આને તમારે દર વખતે ફેરવવો પડશે, કાં તો ડોલરમાં ફેરવો, કોઈ બીજાનો હશે તો બીજા દેશની અંદર જાઓ તો ત્યાં એની કરન્સી હશે એમાં ચેન્જ કરવું પડશે. તો વિનિમય દર નક્કી કરવાના રહે છે બધે અલગ અલગ. એટલે આ જે પ્રક્રિયા છે કેવી બનશે? તો કે જટિલ. અહીંયા છે એ સરળતા યાદ રાખવાની છે, ત્યાં જટિલ યાદ રાખવાનું છે. ઓકે, એના પછી આવે છે ભાષા, સંસ્કૃતિ અને સમાજ. હવે આપણા દેશની અંદર કામ કરતા હોય તો ભાષા, સંસ્કૃતિ અને સમાજ કેવો રહેશે? તો કે આંતરિક વેપારમાં એક સમાન ભાષા, સંસ્કૃતિ અને સમાજ વ્યવસ્થા હોવાથી વેપાર વિનિમય સરળતાથી થઈ શકે છે. આપણે વધીને આપણે હિન્દીનો ઉપયોગ કરવો પડે. જો ગુજરાતમાં જાઓ તો તમે ગુજરાતીનો ઉપયોગ તો કરો જ છો, સાથે તમે હિન્દીનો કરો તો એ મોસ્ટ ઓફ બધાને આવડતી હોય. હવે પછી વિદેશ વેપારમાં જોઈએ તો દરેક દેશમાં ભાષા, સંસ્કૃતિ, સમાજ વગેરે કેવું હશે? તો કે જુદા જુદા હોવાને કારણે કોઈની લાગણીઓ ન દુભાય તે રીતે વેપાર કરવો પડે. અહીંયા આપણને ખબર છે, આંતરિક વેપારની અંદર આપણને ખબર છે કે સંસ્કૃતિ શું છે, સમાજ શું છે, તમામ બાબતો ખબર છે. પણ વિદેશની અંદર જઈએ તો ત્યાં થોડુંક અલગ પડે. એટલે ત્યાં છે ને આપણે જોવાનું કોઈની લાગણી છે દુભાય નહીં, બાકી નકર આપણો વેપાર છે એ ખાડે વયો જાય, કોઈ આપણી સાથે વેપાર કરે નહીં. એટલે વેપાર કરવામાં ધ્યાન રાખવું પડે, કારણ કે ત્યાંનો સમાજ, સંસ્કૃતિ બધું અલગ અલગ છે.
बात तो सही है।
અહીંયા જોઈએ તો વાહન વ્યવહાર ખર્ચ.
હવે આપણે દેશની અંદર જ કામ કરીએ છીએ તો વાહન વ્યવહારની અંદર શું થશે? તો કે આંતરિક વેપારમાં વેપારની સીમા સીમિત હોવાથી વાહન વ્યવહાર ખર્ચ નીચું રહે છે. આપણે જે વાહન વ્યવહારનો ખર્ચો છે નીચો, કારણ કે ખબર છે દેશની અંદર જ કામ કરવાનું છે. હવે દેશની બહાર જાય તો ખર્ચો વધશે, તો ઓમાં વધશે. ઓકે, હવે આંતરિક વેપારમાં વેરા ઓછા ભરવાના હોય છે, તેથી માલની હેરફેર છે એ સરળ બને છે અને ખર્ચ ઓછો થાય છે. હવે હેરફેર આપણે સરળ રહે, ભારતની અંદર જ માલ આખે આખો ફેરવવાનો છે, ભારતની બહાર મૂકવાનો થશે ત્યારે પ્રશ્ન થશે. એટલે ત્યારે શું થશે? તો કે વિદેશ વેપારમાં જુદા જુદા દેશો સાથે વેપાર પ્રવૃત્તિ કરવાની હોવાથી વાહન વ્યવહારનો ખર્ચ ઊંચો હોય છે. વિદેશ વેપારમાં સરકારી નિયંત્રણોને કારણે દરેક દેશની હદ પર અનેક જાતના વેરા ભરવા પડે, તેથી હેરફેરનો ખર્ચો વધે છે. અહીંયા આપણે શું થશે? તો કે ભારતની અંદર જ છે, એટલે બોર્ડરમાં જ છે, વધીને આપણે બીજા રાજ્યની અંદર જાય તો ટેક્સની અંદર વધારો આવે, પણ એટલો બધો ન હોય. પણ આપણે આખે આખો દેશ બદલાવીને જો અહીંયા વેપાર કરવા જઈએ તો ટેક્સ આપણને થોડોક મોંઘો પડી શકે. એટલે વાહન વ્યવહાર છે આની અંદર વિદેશ વેપારની અંદર છે કેવું રહેશે? તો કે ખર્ચ વધશે. Okay,
A few moments later.
હવે આવે છે હરીફાઈ. હરીફાઈ કેવી રહેશે આંતરિકની અંદર અને બાહ્ય, એટલે બાહ્ય તો નહીં પણ વિદેશ વેપાર. હવે જોઈએ એની અંદર આંતરિક વેપારમાં કોઈ વસ્તુના અનેક ઉત્પાદકો હોવા છતાં ઉત્પાદનના સાધનો ટેકનોલોજી સમાન હોવાને કારણે વધુ પડતી હરીફાઈ જોવા મળતી નથી. હવે જો આની અંદર આંતરિક વેપારની અંદર શું? તો કે કોઈ પણ વસ્તુ છે આના અનેક ઉત્પાદકો હોવા છતાં ઉત્પાદનના સાધનો ટેકનોલોજી સમાન હોય તો અહીંયા એટલી બધી આપણે હરીફાઈ જોવા મળતી નથી. આપણે કંઈક ને કંઈક વિવિધતા કોઈની અંદર મળી જાય એટલે આપણે એ વસ્તુ ટૂંકમાં લેતા હોય. એટલે અહીંયા આંતરિકની અંદર શું યાદ રાખવાનું કે કોઈ પણ પ્રકારની એટલી બધી હરીફાઈ છે હોતી નથી, એટલે મોસ્ટ ટૂંકમાં ઓછી જોવા મળે છે, એટલી બધી જોવા મળતી નથી. કોના સાપેક્ષની અંદર? તો કે વિદેશ વેપારની અંદર. હવે તો વિદેશ વેપારની અંદર કેમ ભાઈ એટલી બધી હરીફાઈ છે? તો જોઈએ હવે વિદેશ વેપારમાં દરેક ઉત્પાદક વર્ગીકરણ અને વિભિન્નતાના ધોરણે હરીફાઈ કરે છે, બધી અલગ અલગ જોતું. હવે એને આપણે અમેરિકાને પકડ્યું છે તેને જોઈએ. હવે અહીંયા અમેરિકા છે તો અમેરિકાની અંદર ભારતમાંથી માલ આવતો હશે તો એવી જ રીતના પાછો ચીનમાંથી પણ આવતો હોય એવું બની શકે ને, ભારતમાંથી જતો હોય ચીનમાં જતો. હવે ચીનવાળા છે એ વસ્તુને કંઈક અલગ રીતે આપે છે અને ભારતવાળા થોડીક ઓછી વિભિન્નતા વાપરે છે, તો એ કોનું લે? તો કે ચીનવાળા. હવે ભારતની અંદર ને અંદર આપણે ધંધો કરતા હોય તો આપણને ખબર છે કે ભાઈ અહીંયા આ જ વસ્તુ બનશે, સમજાય છે? અહીંયા ભારતના તમામ ટૂંકમાં મેન્યુફેક્ચરિંગ છે, તમામ ઉત્પાદકો છે, તમામ ઉત્પાદન છે એ કેવું થાય? તો કે સેમ થાય, સરખું થશે. હવે અહીંયા છે ને ઉત્પાદન સરખું થશે પણ કંઈક ને કંઈક વિવિધતા હશે. બીજા દેશમાં તો વિવિધતા હોવાની જ છે ને. સમજો એ બાબતને હજી એકવાર. કોઈ પણ જગ્યાએ આપણે આપણો ભારતની અંદરની પહેલા વાત કરીએ તો ભારતનો માલ છે એ કોઈ પણ આખા ભારતની અંદર ટૂંકમાં ફરે છે, તો અહીંયા ઉત્પાદન ને ટેકનોલોજી ને બધું કેવું હશે? તો કે સમાન હશે. વિવિધતા હશે, બધાની અંદર વિવિધતા હશે પણ કેવી? તો કે ઓછી, એટલી બધી નહીં. એટલે અહીંયા એટલી બધી હરીફાઈ જોવા મળતી નથી. પણ આપણે બીજા દેશમાં જઈએ તો એવી જ રીતના એના દેશની અંદર બીજા વેપાર કરવા પાછા આવતા હશે ને તો એની પાસે કંઈક સારું હશે તે આપણી પાસે શું કામ લે ભાઈ?
बात तो सही है।
સમજાય છે? એટલા માટે ત્યાં છે એ હરીફાઈ કેવી હશે? તો કે વધારે હશે.
એટલે આંતરિક સ્તરે એટલી બધી જોવા મળતી નથી. એટલે હરીફાઈની અંદર શું યાદ રાખવાનું? અહીંયા જે આંતરિક આપણે કરીએ છીએ ત્યાં હરીફાઈ જોવા મળતી નથી, પણ અહીંયા ઉત્પાદકો વસ્તુનું બજાર મેળવવા માટે શું કરે? ઓકે, વળી કોઈ દેશમાં એક પ્રકારની વસ્તુ વેચવા માટે જે તે દેશના ઉત્પાદકો તથા અન્ય દેશના ઉત્પાદકો વસ્તુનું બજાર મેળવવા હરીફાઈ કરે. હવે અમેરિકાની અંદર ચીનવાળા મતતા હોય કે અમે અમારું કંઈક ટૂંકમાં એમાં બજારની અંદર રોકીએ, અથવા તો અમે અમારું જે પ્રોડક્ટ છે એ માર્કેટની અંદર લઈ આવીએ, પછી ભારતવાળા એનું મથે, પછી બીજા કોઈ આવે ઓસ્ટ્રેલિયાવાળા તો એ ત્યાં એનું કરે. એટલે બધી જગ્યાએ આના કરતાં, એટલે કે આંતરિક વેપાર કરતાં વધારે હરીફાઈ ક્યાં જોવા મળે? વિદેશ વેપારની અંદર. આપણે ઘણીવાર એવું કહેતા હોય ને કે આ વસ્તુ છે અમે વિદેશથી મંગાવી છે,
Oh my God!
તો આપણે ભારતની અંદર વિદેશ વેપાર કરતા જે વસ્તુ છે એની કંઈક ને કંઈક અલગ આવતું હશે તો જ આપણે વિદેશમાંથી મંગાવ્યું હશે, સમજાય છે? તો અહીંયા અમેરિકાની અંદર કોઈ બીજા દેશના વ્યક્તિઓ છે એ વેચવા આવે તો એનું માર્કેટિંગ કદાચ વધી જાય એવું બને. એટલે બીજા દેશ કરતાં આપણા દેશનું વધારે ઉત્પાદન સારું હોય તો કોઈ લે, સમજાય છે? ઓકે, એના પછીનો પોઈન્ટ છે ગ્રાહકનો સંતોષ. હવે ગ્રાહકનો સંતોષ ક્યાં જોવા મળે? અહીંયા કે અહીંયા, અહીંયા કે અહીંયા, એટલે અહીંયા એટલે આપણે આંતરિક અને આ બાજુ એટલે વિદેશ વેપાર. ઓકે, હવે આંતરિક વેપારમાં સમાજ, શિક્ષણ, સજાગતા, મૂલ્યો, પસંદગી, સહનશીલતા વગેરેના ધોરણો લગભગ સમાન હોવાને કારણે વેચનારને ગ્રાહકના સંતોષનો અંદાજ સહેલાઈથી મળે. હવે આપણા જે દેશની અંદર કામ કરતા હોય તેને ખબર પડી જાય કે આ વ્યક્તિને આ વસ્તુ વાપર્યા પછી હું મજા આવી કે ટૂંકમાં ના જે એને વિચાર્યું હતું અથવા એની જે ઈચ્છાઓ હતી એના કરતાં ટૂંકમાં ઓછી થઈ છે, એવું કંઈ થઈ, એની જે આશાઓ હતી નિરાશામાં પરિવર્તિત થઈ ગઈ છે કે એણે જે વિચાર્યું હતું એવું જ થયું છે, તો એને અંદાજ આવી જાય અહીંયા ને અહીંયા, એટલે કે આંતરિક વેપાર હોય તો. પણ વિદેશની અંદર એવું આવતું નથી. વિદેશ વેપારમાં આવી બાબતોમાં મોટો તફાવત જોવા મળે છે, તેથી ગ્રાહકના વર્તનની આગાહી સહેલાઈથી થઈ શકતી નથી. અહીંયા ને અહીંયા રહેતા હોય તેને ખબર હોય કે આ વસ્તુ એને પસંદ આવશે કે નહીં આવે, અને ઓમાં એવી કંઈ ખબર પડે નહીં, એટલે મોટો તફાવત છે. ઓકે, એના પછી વહીવટી અને કાયદાકીય વ્યવસ્થા. હવે ભારતની બહાર વ્યવસ્થા કેવી છે અને ભારતની અંદર વ્યવસ્થા કેવી છે એની વાત કરીએ તો આંતરિક વેપારમાં ખરીદનાર અને વેચનારને એક જ બંધારણ અને સમાન કાયદાઓ લાગુ પડે છે, તેથી તેઓ સહેલાઈથી વેપાર કરી શકે છે. હવે અહીંયા જો આંતરિક વેપારની અંદર ખરીદનાર અને વેચનાર બંનેને બંધારણ કેવા લાગશે? તો કે સમાન. હવે તમે કોઈ પણ જગ્યાએ અત્યારે આપણે ભારતની અંદર છે એની વાત કરીએ તો અહીંયા ઓકે, તમે ભારતની અંદરથી આંતરિક વેપાર કરીએ છીએ અને ગુજરાતના કોઈ પણ વ્યક્તિ છે એ રાજસ્થાનની અંદર, ગુજરાતનો કોઈ પણ વ્યક્તિ છે મહારાષ્ટ્રની અંદર જાય છે વેપાર કરવા માટે, ગુજરાતનો કોઈ વ્યક્તિ છે મહારાષ્ટ્રની અંદર પોતાની પ્રોડક્ટ છે એ લોન્ચ કરે છે, તો ગુજરાતના વ્યક્તિને અને મહારાષ્ટ્રના વ્યક્તિને બંનેને કાયદા અને કાનૂન સેમ લાગશે. કારણ કે આ બંને ક્યાંથી છે? તો કે ભારતમાંથી છે.
તો અહીંયા ભારતની અંદર જે કાયદા લાગતા હશે એ આ બંનેને લાગશે, આને અલગ ને આને અલગ લાગશે નહીં. એટલે આ જે વેપાર છે એ કેવો કરી શકે? સહેલાઈથી કરી શકે. હવે આની અંદર સમજીએ વિદેશ વેપારની અંદર, તો વિદેશ વેપારમાં દરેક દેશના વેરા કાયદા, પરવાનગી પદ્ધતિ અલગ અલગ હોવાથી તેમને જાણ્યા વગર વેપાર કરવાનો મુશ્કેલ બને છે. હવે અહીંયા જો ગુજરાતવાળા વ્યક્તિને ખબર હશે કે ભારતની અંદર કઈ વસ્તુ ચાલે છે, એટલે કે કઈ વસ્તુ છે અહીંયા ટૂંકમાં વેચાય એવી છે. હવે અહીંયા ઘણીવાર એવું બને ને કે આ વસ્તુ છે એ બેન હોય, બેનમાં એટલે બંધ હોય. ભારતની કોઈ એવી અમુક એ બાબતો હોય જેના ઉપર એ વસ્તુ ઉપર અહીંયા આપણે વાત કરીએ છીએ, તો વસ્તુ ઉપર વાત કરીએ તો વસ્તુને બેન મારેલો એટલે કે એ વસ્તુ છે અહીંયા બંધ હોય, એને ટૂંકમાં એ વસ્તુને વેપાર કરવો એ આપણે ભારતની અંદર છે જો બેન હોય તો એ ગેરકાયદેસર બને, કાયદેસર બનતું નથી. તો આ ગુજરાતના વ્યક્તિને ખબર હશે કે મહારાષ્ટ્રની અંદર આ વસ્તુ બંધ હશે, કારણ કે એ ભારતમાંથી જ છે બને. પણ અહીંયા એટલે કે વિદેશ વેપાર, અહીંયા કોઈ ગુજરાતના ભાઈ વ્યક્તિ છે એ વિદેશની અંદર એટલે કે અહીંયા અમેરિકામાં ધંધો કરવા જાય છે તો એને અમેરિકાના કાયદા કાનૂન છે એ જાણવા પડે. જો જાણ્યા વગર કાંઈ કામ કરે તો એ કામ કેવું બનશે? તો કે મુશ્કેલ બનશે. હવે ગુજરાતના વ્યક્તિને ખબર જ નથી કે અહીંયા આ વસ્તુ છે એ બેન છે અને એ જ વસ્તુનું વેચાણ કરે તો એના માટે છે એ મુશ્કેલી ઊભી થઈ જાય. એટલા માટે જે વ્યક્તિ છે આંતરિક વેપારની અંદર, આંતરિક જે વેપાર છે એની અંદર આ બાબતનો ફાયદો પડે છે અથવા ફાયદો રહે છે. ઓકે, તો આવી રીતે છે આપણે તફાવત છે જોયો છે. ઓકે, કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. મળીએ આવા એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. Thank you.